આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો વાગી ગયા છે 10:10. બધાને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કાકા.
જય શ્રી કૃષ્ણ.
જો કાળું આવી ગયો છે.
એને કાળું એક જ દેખાય છે.
પણ વિપુલ ને બધા અહીંયા જ હતા એટલે. અને જો આ રિંકલ આવી ગઈ છે.
અમે દેખાતા જ નથી કઈ.
જો આ ઉત્તરાયણ છે ને તો ફુગ્ગાની તો આમ તારે. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
જો હવે છે ને
આ ફટાફટ undhiyu બનાવી નાખીએ ને પછી ઉપર
હા, ઊંધિયાની જો અત્યારે તૈયારી ફૂલ જોશમાં ચાલી રહી છે.
સાચી વાત.
undhiyu બનાવીને પછી હમણાં ધાબે જવાનું છે બધાયને. અને જો અમારા બે ભાઈઓ આવવાના છે, બે ભાઈઓ ને બે ભાભી ને અમે બધાય જવાના છે.
તો અમારા ચારેય ભાઈ બહેન હારે ઉતરાયણ.
હા, એ તો હા.
કેટલા વર્ષ પછી.
હા, કેટલા વર્ષ પછી આજે અમે ચારે ભાઈ બહેન એક આ સાથે ઉત્તરાયણ.
5 વર્ષ થાય. મેરેજમાં આપણે હારે ઉતરાયણ કરી.
હા, 5 વર્ષ થયા. 5 વર્ષ પછી અમે એક સાથે ઉત્તરાયણ કરીએ છીએ ચારે ભાઈ બહેન. હા. ચાલો હવે જો આ ઊંધિયાની તૈયારી છે. બટેકું, સુરણ અને રતાળું ને આમાં સકરિયાને બધું કટિંગ થાય છે. અને પેલી રૂમમાં બધાય બેઠા છે ને આ પલ હજી તૈયાર થાય છે. 11:30 થઈ ગયા છે અને undhiyu કમ્પ્લીટ થઈ ગયું છે. અને અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે, પાપડ તળ્યા છે અને અહીંયા પૂરીની તૈયારી થાય છે. ગોળિયા બને છે ને હમણાં વણાવવા મળે એટલે પાપડ તળાઈ જાય એટલે પૂરી તળવા મળવી.
બે વાર બાંધ્યું ને.
જો હવે પૂરી બનવા માંડી છે અને આ જો ધાબેથી ટીમ આવી ગઈ છે પતંગ ચગાવીને અને રસોઈ બની ગઈ છે. તો હવે આ બધી ટીમને જમવા બેસાડી દઈશું ને. તો અમારે પછી ધાબે જવાનું મોડું થાય ને, જમી લ્યો એટલે અમે પછી તૈયાર થઈને પછી અમે ધાબે અમારે જવાનું છે.
જવાનું શું થવાનું? પતંગ લઈ ગયા બે કાપ્યા પાછી.
ન સડાય કોઈ દવા પવનનો. મોટા પપ્પાને નહીં ખબર.
કઈ લેતા નહીં હો. તમને નહીં
પતંગ ઉડશે, આવશે, પતંગ ઉડશે.
આ 12 વાગે નાઈ ધોઈને તૈયાર થયા છે હો.
ભાઈ, એવું કેમાં? આ ખોટું બોલમાં આજ તો વહેલા જાગી ગયા છે.
પણ એ હજી હમણાં નાઈ ધોઈને બહાર ન નીકળ્યા.
જેન્ટ્સ ને બધાયને છે ને.
છોકરાઓ જમવા બેઠા છે.
હજી તો જમવા.
undhiyu ને પૂરી અને શ્રીખંડ મઠો.
મઠ્ઠો મીઠો. મીઠાભાઈ છે.
ડ્રાયફ્રૂટ મઠ્ઠો કોને કોને ભાવે છે?
અત્યારે તો આપણને ભાવે છે.
હા, એ હા, સાચી વાત કહી હતી.
પાપડ આવે છે. અહીંયા અહીંયા.
બધાને જમવા બેસાડી દીધા છે.
આવી ગયા છે ફોટોગ્રાફર, આવી ગયા છે.
બોલો ને.
તારો લાઈક ટેલિકાસ્ટ હવે અમદાવાદમાં થાય. હવે આને લિંક તો લાઈક, શેર, કોમેન્ટ આપજો.
હમ.
વ્યુઅર વધશે હવે. અમદાવાદ સુધી લિંક થાય.
પાપડવાળા બેન આવી ગયા છે.
હા.
હું લેવું છે?
ગોળાવાળા મરચાં.
જો હવે તૈયાર થવા માંડ્યા છે બધાય. અને આ ભૂત ને આપણે તૈયાર થઈ જ ગયા છીએ. જો ચશ્મા બસમા બધાય હા હો ની ગોઠવણી કરે છે.
લે પૈડા. હા, તે પૈડા. ધ્યાન રાખ ને.
જો જો કઈ એવું કઈ ખબર જ નથી પડતી.
ને આ બાજુ બી ચશ્મા પડે છે.
હવે મામીને તૈયાર થવા ગયો અહીં.
હાથે હાથે. હા.
હવે આ મામી તૈયાર થવા આવ્યા છે.
જો મારા નવા ચશ્મા.
ડોસી જેવા.
મારા મારા નહીં પણ મમ્મી.
મમ્મીના નથી, ઈ માસીના છે. તાર પહેરવી એટલે લઈ લે. હાલો ઉપર લઈ જ લ્યો બસ. હાલો હવે
ચાલો.
આ ફુગ્ગા.
અરે,
તું તૈયાર થઈ ગઈ?
હા.
સરસ તૈયાર થઈ ગઈ.
હો? હા, ફુગા તો નીચે ઉતરી ગયા
હાલો હવે આપણે જઈશું ને ઉપર.
છે. હા, અહીંયા બાંધેલા છે.
ચશ્મા.
અરે વાહ. તો અમે જો ટેરેસ પર આવી ગયા છીએ. બધાય પોતપોતાની રીતે બધાય પતંગ ચગાવવાની તૈયારી કરવા માંડ્યા છે. જો અહીંયા કાળું ને રિંકલ પતંગ ચગાવવાની તૈયારી કરે છે ને આને ડિસ્કો કરવાનું લાગે છે. અને
દેખાતો નથી હો, મને કાંઈ દેખાતું નથી.
બહુ તડકો લાગે છે. હાલે માર નથી ચગાવવો,
મૂકી દે.
બહુ તડકો છે. એ ગયો.
આ નવો બાઈક.
હા.
જો અમાર ફૂમકા વાળો પતંગ જોવો.
હા, દેખાય છે ફૂમકા વાળો પતંગ?
ઝૂમ કરીને જોવો.
લાલ કરો, લાલ લાલ.
લાલ. અરે
ફૂમકા જેવો જ છે આ.
400 રૂપિયા લેના.
આ ફૂમકા જેવો જ છે એન પપ્પાને ઘોડે.
વડાઈ જશે, હે વડાઈ જશે.
સાઈડમાં રહેવાનું.
આમ જો નૈના બેન, લાલાભાઈ.
હમણાં કપાઈ જાય, વઢાઈ જવાનું એટલે કપાઈ જાય.
દોરી પેટ લાગી ગયા.
હા, ઈ
અને આપણા હોતે.
કોઈના નથી લાગ્યા. હવે માસી પતંગ ચગાવે છે.
જો આપણા કેવા કલરનો પતંગ છે? યલો કલરનો.
દેખાય છે તમને બધાને? કોમેન્ટમાં જણાવજો.
બહુ દૂર છે. ચાલો જો પતંગ ચગાવવા આપણે ચગાવવા માંડ્યા છે.
હાય.
ઓ ગાઈઝ.
થાકી ગયા ને?
છોકરા કેટલા? 15 વર્ષના હશે. એવડા એવડા.
નાસ્તા પાણી ચાલે, ચિકન શેરડી.
હવે પાછું પાણી વળ્યું ફરી આવતા.
સીતારામ બહુ કઈ આ જોઈએ.
એ નો ઉડે ભાઈ.
આ જીજાજીની પતંગ છે ને, જીજાજી જેવી જ થઈ ગઈ.
બતાવી દઉં, ઊભી રહે.
એવું બીજી
આવી જાય.
હા,
એવું લઈ આવું તો.
પર કરવી છે.
એમ ન હોય, ફિરકી તાર પીઠ રાખજે, પીઠ રાખજે હો, તોરી પીઠ રાખજે.
લે.
પીઠ રાખી મૂકી.
એક ફિરકી પૂરી કરી નાખી.
તમારો કેટલામો પતંગ ચગે? કેટલામો ચગે? હે, 12મો.
હાલો ચેસ્ટુબેન બતક ઉડાડે છે. એ ગયું.
ઢીલો ઢીલ જાજો, ઢીલો ઢીલ.
કચરું બાબા.
બધું આમ.
કાળુ મામા છે ને છેલ્લી પતંગ ચગાવે છે, તો બધા જોઈ રહ્યા છીએ.
કે આ પતંગ કેટલીક સમય સુધી આપણે હવામાં રહે છે આપણે.
કલાક નહીં હોય તો બધા ઊભા રહી.
એમાં નીતુભાઈ દોઢ ડાયરના થઈને વચ્ચે આવી ગયા છે, એટલે એને હું પ્રેમથી કહેવામાં આવે કે બહાર નીકળી જાઓ. હા, બસ બસ બસ, હવે આવો આ બાજુ તમે. હા, બસ બસ, ઓકે ઓકે. હા, અને હવે રિંકલબેન આવ્યા છે, જો હવે કેવો પતંગનું કામ કરે જોઈએ આપણે.
જોરદાર.
દોરી જવાની ને, દોરી જવા દેજે.
લે, નીકળી ગયું.
નીકળી ગયું, નીકળી ગયું.
આ મારા ખિસ્સામાં કોણ ચશ્મા નાખી ગયું?
ચાલો,
પોતે લાગે ને.
થોડોક નીચો નમાય.
ઊભી થઈને મારા ખિસ્સામાં ચશ્મા નાખી જાય. લે,
બોલ, આપણા ચશ્મા છે.
ઓય સૈલા.
થઈ ગઈ રે ફિરકી ખાલી.
હા, હાલો હવે બધા ઘર બાજુની ઉત્તરાયણ પૂરી, પણ
એ ગટુ આયલા.
ઉતરાયણ પૂરી.
હજી કાલ વાસી ઉત્તરાયણ બાકી.
કાલ બીજી વાર,
હા, આજની ઉત્તરાયણ પૂરી.
કાલ બીજી, અહીંયા નહીં.
હા,
દોરો દોરો પગમાંનો આ.
જો હવે આપણે હવે જઈશું ઘરે. મજા આવી ને? આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.